કપડવંજ નગરનીપ્રજા જાણહેતુ સીટી સિવિક સેન્ટર GPMC NEWS LIVEના reporter દ્વારા કપડવંજ નગરમાં પ્રજા હેતુ માટે સિટી સિવિક સેન્ટર્સનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે, એટલે કે જનસુવિધા કેન્દ્ર, જેનો લાભ પ્રજા હવેથી કપડવંજ નગર સેવા સદનની બિલ્ડિંગમાં આવેલી ઓફિસમાં આપ રૂબરૂ જઈને સેવાનો લાભ લઈ શકો છો. જેમ કે મિલકત વેરો, વ્યવસાયિક વેરો, વાહન કર, મકાનના નકશાની મંજૂરી, બિલ્ડિંગ પ્લાનની મંજૂરી, ડુપ્લિકેટ જન્મ મૃત્યુ પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારા નોંધણી, આરોગ્ય અંગેના લાયસન્સ, લારી ફેરિયા અંગેના લાયસન્સ, માહિતીનો અધિકાર, આરટીઆઈ સ્વીકૃતિ, હોલ બુકિંગ, કર વિભાગની અરજીની સ્વીકૃતિ, સ્વિમિંગ પુલ અને જીમની ફ્રી સ્વીકૃતિ, ફાયર એપ્લિકેશન તથા અન્ય પ્રજા હેતુ સેવાઓ મળી શકશે. આ સેવાઓની માહિતી કપડવંજ નગર સેવા સદનના ઉપપ્રમુખ નીરવભાઈ પટેલ સાથે સેન્ટરના કર્મચારીએ આપી હતી. Reporter Bhavin Joshi, G P M C News twenty four by seven live.
આપનું નામ જણાવશો?
મારું નામ ભરતકુમાર નટવરભાઈ રાઠોડ છે.
અચ્છા, આ જનસેવા કેન્દ્રમાં જે પણ ગ્રાહક આવતા હોય છે એમને ઘણા બધાને ખ્યાલ નથી હોતો કે અહીંયા આગળ આવીને કેવી રીતની એમને કોને મળવાનું, કેવી રીતની કામગીરી કરાવવાની, તો એના વિશે માહિતી આપશો?
ઓકે, સૌપ્રથમ પહેલાં તો કોઈ બી ગ્રાહક આવે તો પહેલાં એને આપણે હેલ્પ ડેસ્ક હેલ્પ ડેસ્કે આવવાનું, પછી એને નામ નોંધવાનું અને પછી જે ઓપરેટર છે પહેલાં ટોકન આપશે. ટોકન આપીને આપણે તેને આપણે બેસાડીએ છીએ અને કોઈ બી કોમ્પ્યુટર ઓપરેટર હોય એ લાઇનસર એને ઓપરેટિંગ દ્વારા નંબર આવશે ડિસ્પ્લે ઉપર, એના દ્વારા એના કસ્ટમરને ગ્રાહક આવશે, એ ગ્રાહક એ ટેબલ ઉપર બેસશે. બેસીને એનું જે કોઈ બી કામ હશે એ અમારા અમારા જે ઓપરેટર છે એ સંતોષકારક એને કામ આપશે, કામ કરી આપશે એમ.
અચ્છા, કેટલા દિવસમાં કામ થાય કે એવું કંઈ સમય મર્યાદા?
મોસ્ટ ઓફ તો આપણે ટ્વેન્ટી ફોર અવર્સમાં થઈ જાય છે.
અચ્છા.
કોઈ બી કોઈ બી આપણે ગ્રાહક હોય અને આપણે વધારે વધારે દિવસ નહીં આપી શકતા આપણે.
ઓકે.